મહુવા તાલુકાના કણકોટ ગામ વિસ્તારમાંથી થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી લેતી પોલીસ. બનાવની આજે સાંજના 4 કલાકે મહુવા પોલીસ ખાતેથી જાણવા મળતી વિગતો અનુસાર, ગત તારીખ 13/6/2024ના રોજ સાંજના 6 એક વાગ્યાથી લઈને તારીખ 14/6/2024ના સાંજના 3:30 વાગ્યા દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઇસમે ફરિયાદી તથા સાહેદોને મહુવા તાલુકાના કણકોટ ગામની સીમમાં આવેલ વાડીઓમાં પ્રવેશ કરી વાડીના કૂવામાંથી સબમર્સિબલ મોટરો નંગ 8 તથા તેના કેબલ વાયરો તથા ટાટર સહિત કિંમત રૂપિયા 80,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં પોલીસે ટેકનિકલ સોર્સ તથા ખાનગી બાતમીદારોની મદદથી પોલીસ ઇન્સ્પેક્ટર આરજે યાદવ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ બારૈયાને બાતમી મળી આવતા આ ગુનાનો ઓરિજિનલ મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો રાજુ ઉર્ફે પપ્પુભાઈ રણછોડભાઈ મકવાણા, ગામ અખ્તરિયા તથા રાજુભાઈ જસાભાઈ ઉર્ફે જહાભાઈ ડોડિયા, ગામ વાંગર તેમજ લક્ષ્મણભાઈ જસાભાઈ ઉર્ફે જહાભાઈ ડોડિયા, ગામ વાંગર. તેમજ આ કામગીરીમાં ઇન્સ્પેક્ટર આરજે યાદવ તથા હેડ કોન્સ્ટેબલ રણુભા પરમાર, ભરતભાઈ બારૈયા, શંકરભાઈ તથા ખોડાભાઈ સહિતના જોડાયા હતા.